Ahmedabad municipal corporation દ્વારા સંચાલિત VS હોસ્પિટલમાંથી એક કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં દર્દીઓ પર ગેરકાયદેસર ક્લિનિક્સ ટ્રાયલ કરવામાં આવ્યો હતો અને હજુ આ મામલે અમુક લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલે હવે ગુજરાતમાં આરોગ્ય મંત્રી RUSHIKESH PATELે પણ પ્રતિક્રિયા આપી છે. આ વિશે વિગતે વાત કરશું આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. અમદાવાદની VS હોસ્પિટલમાં દર્દીઓ પર ગેરકાયદેસર ક્લિનિક ટ્રાયલ કરવામાં આવ્યો હતો. અમદાવાદની VS હોસ્પિટલમાં ફાર્મા કંપનીઓના રિસર્ચના નામે લાખોની લેતી દેતી થતી હોવાનો ખુલાસો થયો હતો. હોસ્પિટલમાં આવતા દર્દીઓ પર દવાનું ક્લિનિક રિસર્ચ કરવામાં આવતું હતું. જો કે થોડા સમય પહેલા આ સંદર્ભે ફરિયાદ કરાઈ હતી અને ત્યારબાદ સમગ્ર ઘટનાની તપાસ વિજિલન્સને સોંપવામાં આવી હતી. વિજિલન્સની તપાસ બાદ હોસ્પિટલનું કૌભાંડ બહાર આવ્યું. હવે આ મામલે આરોગ્ય મંત્રી RUSHIKESH PATELે કહ્યું કે હાલ સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવામાં આવશે અને રિપોર્ટ બાદ પગલાં લેવાશે. RUSHIKESH PATELે કહ્યું કે 8 ડોક્ટરોને સસ્પેન્ડ કરાયા છે અને રકમ ડોક્ટરોના ખાતામાં જમા થઈ છે તે તપાસમાં સામે આવ્યું છે. તેમણે કહ્યું કે ટેસ્ટના લાખો રૂપિયા ડોક્ટરો અને રિસર્ચના પરિવાર વચ્ચે વહેંચાયા છે. આ મામલે ડોક્ટર રાણાને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને કહ્યું કે બાકીની તપાસ બાદ વધુ પગલાં લેવામાં આવશે. માત્ર VS જ નહીં, આ પહેલા પણ અમદાવાદમાં ખ્યાતિકાંડ પણ થયો હતો. તો કેમ ડોક્ટરો આમ દર્દીઓના જીવ સાથે ચેડા કરે છે? હવે જોવાનું રહેશે કે આગળ આ મામલે શું કાર્યવાહી કરવામાં આવશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.